નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુર. આપણે ખાસ કરીને વરસાદી માહોલ ગુજરાત સમગ્ર રાજ્યમાં સર્જાયો છે અને અલગ અલગ જિલ્લાઓ એલર્ટ પણ કરી દેવામાં આવે. ત્યારે મોરબી જિલ્લામાં પણ રેડ એલર્ટ છે અને હળવદ તાલુકામાં પરંતુ નદીઓ જે પ્રવાહ વહી રહ્યો છે એના કોકડામાં કોઝવે ઉપર પસાર ન થવું તેમજ આપણે એક કોઈ પણ દુર્ઘટના અકસ્માત ન સર્જાય તે માટે તંત્ર દ્વારા પણ અપીલ છે અને અમે પણ અપીલ કરીએ છીએ. સાથે જ આપણે વાત કરીએ તો હળવદ અને સરાને જોડતો રોડ વર્ષોથી આ લોકો માંગ છે અને લોક માંગ કઈ છે એ આપણે એમની પાસેથી જાણીશું, કેટલા સમયથી આ પીડાય છે અને દર વખતે ચોમાસે અમુક અમુક કોઝવે તો ફિક્સ જ હોય છે. જેમનો વાત કરવામાં આવે તો પછી સરાને ધાંગધ્રાથી જોડતો રોડ હોય, સરાને હળવદથી જોડતો રોડ હોય, સરાથી આમ વાંકાનેરને જોડતો રોડ હોય, એટલે સરા છે ને એ કેન્દ્ર સ્થાનમાં છે અને એ કેન્દ્ર સ્થાનથી તમામ રોડ છે ને બંધ થતા હોય છે. પરંતુ આપણે જાણીએ હાલ અત્યારે વાત કરી રહ્યા છીએ નજર હળવદના માધ્યમથી કે સરાને હળવદથી જોડતા રોડમાં કઈ પરિસ્થિતિ છે અને શું અહીંયાના લોકોની માંગ છે. શું નામ તમારું?
મારું નામ ઝાલા કિરીટ છે. આ રોડનું પુલનું તો ઘણા સમયથી, એટલે ચૂંટણી જ્યારે આવે ત્યારે ધારાસભ્ય કે સાંસદ સભ્ય કે તાલુકા પંચાયત આવે ત્યારે એમ કે અમે ભાઈ બનાવી દઈશું, લોલીપોપ આપી અને ચૂંટી ગયા પછી કોઈ આવતું નથી. અને આ ગામને લગભગ 15થી 20 ગામ આ પુલને લગતા છે, કારણ કે યાર્ડમાં માલ વેચવા જવો હોય ત્યારે આ પુલ ઉપરથી પ્રસાર થવું પડે છે. કારણ કે અત્યારે સામે કાંઠે અમારે લગભગ બધી વાડીવાળા ઢોરાય ભૂખાઓ રહે છે, માણસો પણ ભૂખા રહે છે. અહીંયા કોઈ આવતું જ નથી. આ તો ગામ લોકો અહીંયા પોતે બધા મદદ કરી અને સામે કાંઠે મોકલી દે, બાકી કોઈ તંત્ર તો અહીં આવતું જ નથી. અને ધારાસભ્ય પણ હજી કોઈ આવ્યું જ નથી અહીંયા જોવાય.
તમારે ગામ લોકોની શું માંગ છે?
ગામ લોકોને એવી છે કે આ પુલ વહેલી તકે બનાવી આપે એમ.
આ પુલની રજૂઆત તમે કરી છે ને, રજૂઆત કરી તો શું કે નેતાઓ? તમે કહ્યું કે સંસદ સભ્યની ચૂંટણી હોય, ધારાસભ્યની ચૂંટણી હોય, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, ત્યારે દર વખતે તમે ગામ લોકો કહેતા જ હોય છો, પરંતુ તમને શું જવાબ મળતો હોય છે ત્યારે?
અમને જવાબ એમ છે કે અમે ચૂંટી આવશું એટલે અમે બનાવી આપશું, પછી કોઈ જવાબ દેતું છે નહીં, કોઈ આવતું જ નથી કે આ પુલ છે કે નહીં એમ.
આજુબાજુ ખેતીમાં કેટલું નુકસાન છે? જે આપણે વાત કરવામાં આવે કે જ્યારે વાત કરવામાં આવે ખેડૂતને કયું નુકસાન છે, બીજું આજુબાજુના વિસ્તારમાં કઈ મુશ્કેલી પડી રહી છે?
ખેડૂતને મુશ્કેલી એવી છે અત્યારે, માનો કે અહીંયા અત્યારે ઢોર ઢાંખર બધું વાડીઓ હોય તો એને ભૂખ્યા જ રહે, કારણ કે અહીંયા જવાય એવું તો છે ને, 3 દિવસથી જ સતત બંધ છે.
માલધારી ભાઈ આપણી સાથે જોડાય છે અને શું પરિસ્થિતિ છે એમની પાસેથી જાણીએ.
આ બે દી ઢોરા તો ધાયા વગર બેઠા, વાસુ ભૂખ્યા બે દી હમા કાંઠે તકલીફ છે. ઢોરા એમના ભૂખ્યા બેઠા, વાડી જવાય એવું નથી, કારણ કે નદી પાણી આવી ગયું. કરવું શું?
તમે આની રજૂઆત કરો, લોકો નેતાઓ આવતા હોય ત્યારે કહો છો કોઈને?
અમે તો વાત કરી પણ ધ્યાનમાં દીધી નથી, લીધી કોઈ લેવી જ જોઈએ ને. એ કે કરી દઈશું, તે કર્યું નથી.
કેટલા વર્ષથી આ પીડા ભોગવો?
એ તો હવે છેટ લગી ભોગવી જ છે. અમે હવે વરમોરા કરે તો ભલે, બીજું કંઈ થાય એવું નથી. તારે
તમે વરમોરાને રજૂઆત કરી છે ધારાસભ્યને?
એ આયા દીદી કહી દીધું છે કે આ કરવાનું છે, શું દીદી કીધું તે ભેગા જ નથી થયા અને કીધું નથી.
તમારે રજૂઆત કરવી જોઈએ ને નેતાઓને, અહીંયા આવતા હોય ગામમાં, ગામના પ્રશ્નો હોય એને રહેતા તો રજૂઆત કરવી જોઈએ ને.
પછી આયા વગર.
તે ભાઈ આવવું તો જોઈએ ને, ભેગા જ નથી થયા.
અત્યારે
અને અમારે ગોતવા ક્યાં? એટલે માલધારી છે અમે, લો આ તકલીફ છે.
બીજો શું પ્રશ્ન? આજુબાજુના વિસ્તારમાં ખેડૂતોને કઈ નુકસાન હોય?
હવે જ બંધ પાડા તૂટી ગયા છે, એવો એ જ નુકસાન તો એ જ થયું છે ખેડૂતને. કોઈ મગફળી છે, કોઈ કપાસ છે, એ બધા બુડી ગયા, મરી ગયા, એવું નુકસાન તો છે જ. ખરા મારી.
મિત્રો, આ હતા ખેડૂતો અને માલધારી. આઝાદીથી સમયથી આ રોડની પીડા છે. આમ તો તંત્ર દરેક વખતે મોટા મોટી ડંફાસો કરતી હોય છે. સ્ટેટ ગવર્મેન્ટનો આ રોડ છે, હળવદથી સરાને જોડતો રોડ છે અને 20એક ગામની અહીંયા અવર જવર છે. મેં કહ્યું એમ સરા એ એટ the rate pointer છે અને સરા ગામથી જોડતા તમામ ગામોને આવી જ વરસાદી હાલતમાં હોય. પછી સરાથી ધાંગધ્રા જવું હોય તો આ જ નદીમાંથી અગાઉ કોઝવે છે અને સરાથી હળવદ જવું હોય તો પણ આ જ સ્થિતિ છે અને સરાથી આંબરડી જવું હોય તો પણ આ જ સ્થિતિ છે. પરંતુ તંત્ર હંમેશા મોટી મોટી ડંફાસો મારતા હોય છે અને નેતાઓ ચૂંટણી આવે ત્યારે બિલાડીના ટોપની માફક નીકળી પડતા હોય છે. પરંતુ ખરેખર વાસ્તવિકતા આ છે. મિત્રો, નજર હળવદની તમારી ચેનલ છે, હળવદની ચેનલ છે, આજુબાજુ વિસ્તારની ચેનલ છે. બનતી ખેડૂતોના પ્રશ્નો હોય તેમજ માલધારીનો પ્રશ્નો હોય કે કોઈ પણ આકસ્મિક બનાવો, તમારા મોબાઈલમાં જોવા માટે નજર હળવદને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મને આપશો રજા. નમસ્કાર.